આપણે ઉત્તમ ગજેન્દ્ર સ્તુતિ શ્રવણ કરી. હવે આ અષ્ટમ સ્કંદના પાંચમા અધ્યાયની અંદર સુખદેવજી વર્ણન કરે કે એક વખતે ભગવાને એક જ મન્વંતરમાં અનેક અવતારો લઈ દેવોના બધા ઘણા કાર્યો સફળ કર્યા. પરીક્ષિત પૂછે કેવી રીતે સફળ કર્યા? ત્યારે સુખદેવજી કહે કે એક વખતે દુર્વાસા મુનિ ઉત્તમ પુષ્પમાળા ધારણ કરી આવતા હતા, તો સામેથી ઇન્દ્રની સવારી આવતી જોઈ. બધા દેવતાઓ ઇન્દ્રનો જય જયકાર કરતા હતા. ઇન્દ્રએ દુર્વાસાજીને જોઈને પ્રણામ કર્યા, વંદન કર્યા. તો મહાત્માએ દુર્વાસાએ આશીર્વાદના રૂપે પોતે પહેરેલી માળા એ ઇન્દ્રને પહેરાવી. ઇન્દ્રને ખોટું લાગ્યું કે મને પહેરેલી માળા પહેરાવી. ઇન્દ્ર એ અભિમાન કરે છે અને એ માળા ઉતારી એ હાથીના મસ્તક પર પધરાવી. હાથીએ માળા ઉતારી પોતાના પગ નીચે મસળી નાખી. જતા જતા દુર્વાસા મુનિએ જોયું આવું અપમાન, તો શ્રાપ આપ્યો કે જાઓ તમે શ્રીહીન થઈ જાઓ. યદા દુર્વાસસાપાદ સેન્દ્રા લોકાસ્ત્રયો નૃપ નિશ્રી કામાશ્ચા ભવંસ્તત્ર નેસુરિદ્યાદય ક્રિયા. જાઓ તમે શ્રીહીન થઈ જાઓ. આ બાજુ ઇન્દ્રને શ્રાપ લાગ્યો. બીજી બાજુ શુક્રાચાર્યને ખબર પડી કે દાનવોને શ્રાપ આપ્યો છે દુર્વાસાએ, એટલે કહ્યું કે સારો અવસર છે, જાઓ કરી દો દેવોની ઉપર આક્રમણ. અને આક્રમણ કરી દેવોનું સ્વર્ગ અસુરોએ લઈ લીધું. પરાજિત થયેલા દેવતાઓ બ્રહ્માજીની શરણમાં ગયા. બ્રહ્માજી બધાને લઈ અને શ્રી હરિના શરણમાં ગયા. ભગવાનને બધી વાત સંભળાવી તો ખબર પડી. કહેવા લાગ્યા, તમારી શ્રી એટલે કે લક્ષ્મી એ સમુદ્રમાં ગઈ છે. જો ફરીથી તમારે લક્ષ્મી મેળવવી હોય, ફરીથી તમારે તમારા પદ મેળવવા હોય તો સમુદ્રનું મંથન કરવું પડશે.
દેવતાઓ પૂછે કે પ્રભુ કેવી રીતે કરીએ? તો કહેવા લાગ્યા ભગવાન કે તમારે એકલા મંથન કરી શકો નહીં, તમારે દાનવોનો પણ સહયોગ લેવો પડશે. દેવો કહે દાનવ અમને થોડા મદદ કરશે અને અમે એમની પાસે કેવી રીતે મદદ માગીએ? તો ભગવાન એ ઉત્તમ દ્રષ્ટાંત આપીને સમજાવે છે. કેવું દ્રષ્ટાંત આપે છે? ઉત્તમ દ્રષ્ટાંત કે સાંભળો, એક લાકડાની પેટી, અરયોપી સંધેયાઃ સતી કાર્યાર્થ ગૌરવે અહિમૂષકવદ દેવા હર્થસ્ય પદવીમ ગતૈઃ. અહિમૂષક, અહિ એટલે સર્પ અને મૂષક એટલે ઉંદર. તો એક લાકડાની પેટીમાં થોડા વસ્ત્રો પડેલા, એમાં એક ઉંદર આવીને ભરાઈ ગયો, વસ્ત્રો કાપવા લાગ્યો. એટલામાં એક સર્પ આવ્યો. એ સર્પને સર્પે ઉંદરને જોયો એટલે એને એ પણ પેટીમાં આવી ગયો. એવામાં કોઈએ જોયું કે આ પેટીનું લોક તો ખુલ્લું છે, આવીને તાળું મારી દીધું, બંધ કરી દીધું. આમ સર્પ અને ઉંદર બંને એક પેટીમાં પુરાઈ ગયા. એ સર્પે ઉંદરને જોયો એટલે ઉંદરની ખાવાની ઈચ્છા થઈ કે લા ઉંદરને ખાઈ જાઉં. ઉંદરે સર્પને જોયો એટલે ગભરાયો. સર્પ વિચારે, જો ઉંદરને ખાઈ જાઉં તો મારે પણ પેટીમાં પૂરાઈને મરી જવું પડશે, તો શું કરું કે ભોજન પણ મળે અને મુક્તિ પણ મળે. અને બોલ્યો, અરે મામાજી રામ રામ. ઉંદર વિચાર કરે, હું આનો ક્યારથી મામા બન્યો, મને મામા કેમ કહો છો? તો સર્પ કહે, અમે બધા સર્પોએ ભેગા મળી ને મીટિંગ કરી, એમાં નક્કી થયું છે કે આજ પછી ઉંદરને ક્યારેય મારવો નહીં. તો કેમ? તો અમારી સંખ્યા વધ્યા કરે છે, અમારે રહેવા માટે મકાન મળતા નથી. જો તમે લોકો છો કે તમે દાંતથી સુંદર મજાના મકાન બનાવો છો, રાફડા બનાવો છો, તો એની અંદર અમે રહીએ છીએ. તો અમે આજથી નક્કી કર્યું છે કે આજથી તમને મારીએ નહીં.
ઉંદર પ્રસન્ન થયો, બોલ્યો, ભલે ખૂબ સુંદર સમાચાર આપ્યા, આપણે અમે સાથે જ રહીશું બધા. તો સર્પ કહે, મામાજી તમે એક કામ કરો, તમારું પરાક્રમ બતાવો, આ પેટીને કાણું પાડીને બતાવો. વાત સાંભળી ઉંદર તો પ્રસન્ન થયો અને એના તીણા તીણા દાંતથી એક નાનું બકોરું, નાનું કાણું પાડ્યું. એમાંથી સર્પ બહાર નીકળ્યો અને જેવો ઉંદર બહાર નીકળ્યો તે સર્પ ઉંદરને ગળી ગયો. આમ તો સર્પ ઉંદર કરતા ઘણો શક્તિમાન છે, પણ એવી પરિસ્થિતિ આવી કે ઉંદરને પણ એ મોટો બનાવવો પડ્યો. દેવતાઓ ભગવાનની વાત સમજી ગયા. પ્રભુ, તમારી વાતની અમને ખબર પડી ગઈ. અને દેવતાઓ ભગવાનની આજ્ઞા મેળવી દાનવોની પાસે ચાલ્યા. ત્યાં ગયા, દાનવો જોયા, દાનવોને વંદન કર્યા. દાનવો બોલ્યા, પધારો, કેમ આવવું પડ્યું, કારણ? તો કહેવા લાગ્યા કે એક વાત કહેવા માટે માટે આવ્યા છે, અમારી વાત સારી લાગે તો માનજો. કહેવા લાગે, કઈ વાત? તો કહેવા લાગ્યા, આપણે બધા સગા ભાઈઓ છે કે નહીં? તો દાનવો કહે છે જ ને, ખાલી બસ આપણા માતા અલગ છે પણ પિતા તો એક જ છે ને. ભલે, શું વાત છે? તો વાત સાંભળો. આપણે અત્યાર સુધી કેટલી વખતે ઝઘડા કર્યા, કેટલા મરી પણ જઈએ છે, પણ આપણે હવે એવો સંબંધ બનાવીએ કે પરસ્પર લડીએ ઝઘડીએ પણ કોઈને મરવું પડે નહીં. ઝઘડા તો થયા જ કરશે, પણ આપણે સમુદ્ર મંથન કરીએ, એમાંથી અમૃત નીકળશે, એ આપણે સરખે ભાગે વેચી લઈશું. પછી ભલે ને દરરોજ ઝઘડા થાય, કોઈએ મરવું તો ન પડે ને. વાત સાંભળી સમુદ્ર મંથન કરવા તૈયાર થયા અને બધા દેવતાઓ અને દાનવો સમુદ્ર પાસે પહોંચ્યા. સમુદ્ર પાસે પહોંચ્યા અને વિચાર્યું, મંથન કેવી રીતે થશે? ભગવાને આજ્ઞા આપી કે આપણે મંદરાચલ પર્વતને રવૈયો બનાવો, એ લઈને આવીએ તો સમુદ્ર મંથન કરી શકાય. તો દેવતાઓ અને દાનવો એ પર્વત લેવા માટે ગયા. એ આવે અને સમુદ્ર મંથન કરે એ આપણે આગળ સમજીશું. જય શ્રી કૃષ્ણ.